મિત્રો, મહાદેવ હર. હું છું આપનો મિત્ર ગોપાલભાઈ. મારી યુટ્યુબ ચેનલ Gopal mobile 2252 આપનું હાર્દિક સ્વાગત છે. હવે શ્રાવણ મહિનાના 4 સોમવાર આપણે પૂરા કર્યા છે, તો બધાને એમ થયું કે આપણે જે આજે પવિત્ર અમાસ છે શ્રાવણ માસની, તો એમાં પણ આપણે હરિભક્તોને શ્રી સ્વામિનારાયણ ભગવાનની ખીચડી એ ખવડાવવાનો વિચાર આવ્યો. એટલે અમે આજે પાછા વળી પાછા રિક્ષા લઈ અને અમે નાગેશ્વર ધામ જાય છીએ. તો અત્યારે જે આ પ્રણામી આશ્રમ આવ્યો છે ત્યાં આપણે 5-10 મિનિટ હોલ્ડ કરશું અને આપણું વાહન આવે છે. આ પ્રણામી આશ્રમ આવી ગયો છે, બરોબર. જ્યાં પાછા મિત્રો બધા આપણે આવી રહ્યા છે. બધાને એવી ઈચ્છા થઈ કે આપણે સેવા કરવી છે. આ બધો સામાન લઈ ને આપણે અત્યારે આવી ગયા છે. આ દેહુર બાપા જો ઠાઠે ટીંગાઈ ગયા, કોઈ પણ જાતનું માન નહીં. મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે આપણે ગોપાલભાઈના આશ્રમે પૂગી ગયા છે. હવે આપણે કે જે અમાસ નિમિત્તે જે આપણે ખીચડીનું આયોજન કર્યું છે, બધાને એમ થયું કે આપણે અમાસ નિમિત્તે ખીચડીનો પ્રોગ્રામ કરવો છે, શ્રી સ્વામિનારાયણ ભગવાનની ખીચડી. તો આ જે કરીમભાઈ છે, જે આપણે એમ કહીએ કે કોલમ બીમ, કે મકાનનો પાયો કરવો હોય તો પહેલા કોલમ બીમ કરવું પડે. ત્યાં પેલો કોલમ છે કરીમભાઈ, પછી બીજો કોલમ છે અરસીભાઈ અને ત્રીજો કોલમ છે જીવાભાઈ અને આ ચોથો કોલમ છે અરસી બાપા, બરોબર, દેહુર બાપા. હવે આ જે કમલેશભાઈ છે ને મકાન છે, આ 4 સ્તંભ ઉપર મૂકેલું આ મકાન છે. તો આપણે મકાન હારે ડાયરેક્ટ વાત કરીએ. તો કમલેશભાઈ, તમે શું કહો?
જય શ્રી દ્વારકાધીશ ભગવાન, જય નાગેશ્વર ભગવાન, જય શ્રી સ્વામિનારાયણ, જય સિયારામ. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે અમાસ, અને અમે આ 4 સોમવાર તો નાગેશ્વર ધામમાં જઈ અને ભરી આવ્યા અને દર સોમવારે લગભગ 700-800 માણસોને નિઃશુલ્ક ફરાળનું વિતરણ કર્યું હતું. તો દર સોમવારે 700-800 માણસો, એટલે 4 સોમવાર છેલ્લે હમણાં હજાર હજાર માણસો થયા હતા. લગભગ 4 સોમવારના 3,000ની આસપાસ યાત્રિકોને નિઃશુલ્ક ફરાળ કર્યો છે. અને આજે આ છેલ્લો દિવસ અમાસનો, એટલે એવો વિચાર આવ્યો કે અમાસનું કાંઈક કરીએ, કેમ કે આ પિતૃનો પેલો કહેવાય દિવસ છેલ્લો, અને ત્યાં પણ ભગવાનનું ધામ મોક્ષપુરી કહેવાય. તો ભગવાનના ધામમાં જઈ અને સર્વ યાત્રિકો માટે અમને એવો વિચાર આવ્યો કે સ્વામી ભગવાનની ખીચડી બનાવીએ અને બધા યાત્રિકોને નિઃશુલ્કનું વિતરણ કરીએ, છાશ ને ખીચડીનું એમ. એટલે એવો વિચાર આવ્યો અને પછી મહાદેવે એ પૂરો કર્યો એની કૃપાથી.
કરે છે ઈ અને કરાવનાર ઈ છે, ખાનાર ઈ છે, દેનાર ઈ છે, કરતા હતા બધું ઈ છે. અને અમે તો ખાલી અમે કરીને આનો આનંદ એક લઈએ છીએ. બરાબર, આવું છે આ વાત. તો આજે નાગેશ્વર ધામમાં જઈ અને અમે સ્વામી ભગવાનની સરસ ખીચડી બનાવશું, છાશ ને ખીચડી, અને યાત્રિકોને બધું પ્રસાદના રૂપમાં વિતરણ કરશું. અને એક અમારા મિત્ર છે લાલાભાઈ લાખાણી, એનો પણ હમણાં રાતના 10 વાગે ફોન આવ્યો હતો ગઈકાલે રાત્રે કે અમારે એક વિદેશના છે કોઈ એના મિત્ર, તો એને પણ એવું થયું કે અમે પણ અહીંયા કંઈક ફરારનું વિતરણ કરીએ. કેમ કે કોઈ શ્રાવણ મહિનાની અમાસ રહેતા હોય, છેલ્લો દિવસ છે, તો એને વિચાર આવ્યો કે અમે ફરારનું લઈને અહીંયા આવીએ. એટલે મેં કીધું બહુ સારી વાત છે, આ વિચાર સારો છે. કોઈ યાત્રિક એવા રહ્યા હોય ફરાળ શ્રાવણ મહિનો રહ્યા હોય તો એના માટે ફરાળનું પણ એક નોખું આયોજન રાખેલું છે. અને આ પ્રસાદનું જમવાનું જેને કહેવાય સ્વામી ભગવાન ખીચડી, એનું પણ એક વિતરણનું કામ અમે એ કાર્યક્રમ ચાલુ રાખીને કરેલો છે અહીંયા. તો બધાને જય સિયારામ, પધારવા વિનંતી. અને બસ બીજું તો વધારે શું બોલવું હવે, ભગવાન આવા ને આવા કામ અમને કરાવતા રહીએ, અમને લોકોનો સાથ સરકાર મિત્રોનો મળતો રહીએ અને એવી એક અભિલાષા છે.
મહાદેવ હર.
અને બસ આમાં બહુ આનંદ આવે છે. વધારે નહીં બોલવું હવે. જય સિયારામ અને મહાદેવ હર હર.
અને આ ગોરાણાના કંદો છે બલીભાઈ, બહુ ખૂબ જ સરસ કામ કરે છે અને એ પણ સેવામાં આજ વખતે જોડાણા છે અને ખૂબ સારું એવું એમ કે કંદો કામ જાણે છે, તો એ પણ આપણા ભેગા જોડાયેલા છે અને આ આપણી ટીમ છે.
હા, જય વાત.
મહાદેવ હર મહાદેવ મહાદેવ મહાદેવ. તો આપણે હવે નાગેશ્વર આવી ગયા છીએ શ્રાવણ માસ નિમિત્તે. તો આજે છે ને સ્વામિનારાયણ ભગવાનની ખીચડી છે એ આપણે આજ સેવા કરવાના છીએ. મહાદેવ હર, જય સ્વામિનારાયણ. તો આપણે આવી ગયા છે નાગેશ્વર ધામ. આપણી રિક્ષા આવી ગઈ, આ બધા હવે કામે લાગી જશે.